પ્રાકૃતિક ખેતીની સફળતાનું સચોટ ઉદાહરણ પૂરું પાડતા ધ્રાંગધ્રાના પ્રગતિશીલ ખેડૂત ઘનશ્યામભાઈ પટેલ. ભારત પ્રાકૃતિક કૃષિ પ્રધાન દેશ હોવાથી દેશની અર્થવ્યવસ્થામાં ખેતી ક્ષેત્રનું પ્રદાન અગત્યનું છે. દેશમાં નાના અને સીમાંત ખેડૂતો પાસે ખેતીના આધુનિક સાધનો, ખાતર, પિયત, બિયારણની વ્યવસ્થા મર્યાદિત છે, જેને લઈને આવક ખેડૂતોની વધે અને કૃષિ વધુ વળતરદાયી બને તે માટે સરકાર દ્વારા વિવિધ સહાયલક્ષી યોજનાઓ અમલમાં મૂકવામાં આવી છે, જેનો લાભ લઈ આજે ખેડૂતો આર્થિક સમૃદ્ધિની દિશામાં આગળ વધી રહ્યા છે. ઔદ્યોગિક અને ખેતી ક્ષેત્રે પછાત ગણાતા સુરેન્દ્રનગર જિલ્લાની હવે નર્મદાના નીર આવવાથી કૃષિ ક્ષેત્રે વિકસિત જિલ્લા તરીકે ગણતરી થવા લાગી છે. જિલ્લાની ભૌગોલિક પરિસ્થિતિ અર્ધસૂકા વિસ્તારની છે, તેમ છતાં આજે જિલ્લામાં બાગાયત ક્ષેત્રે ખૂબ જ સારી પ્રગતિ થઈ રહી છે. જિલ્લાના તમામ તાલુકાઓમાં આજે ફળ પાકનો વાવેતર વિસ્તાર વધી રહ્યો છે. જિલ્લામાં મુખ્યત્વે લીંબુ, દાડમ, જામફળ, બોર જેવા ફળપાકોનું વાવેતર થાય છે, પરંતુ આજે જિલ્લાના ખેડૂતો તેમની આવડતથી અંજીર, કમલમ, દ્રાક્ષ અને ખારેકનું પણ વાવેતર કરતા થયા છે. આજે આવા જ એક ધ્રાંગધ્રાના પ્રગતિશીલ ખેડૂત ઘનશ્યામભાઈ પટેલની વાત કરવી છે, જેઓ પીળું સોનું એટલે કે ખારેકની ખેતીમાં મબલક કમાણી કરી અન્ય ખેડૂતો માટે ઉદાહરણરૂપ બન્યા છે. તેમણે ખારેકની ખેતી વિશે માહિતી આપતા સહર્ષ જણાવ્યું હતું કે આજથી લગભગ વીસ વર્ષ પહેલાં સુરેન્દ્રનગર જિલ્લામાં ખારેકની ખેતીની વાત દીવા સ્વપ્ન જેવી હતી. ખારેક માત્ર કચ્છ જિલ્લામાં જ થાય છે આવી દ્રઢ માન્યતા વચ્ચે મેં ધ્રાંગધ્રામાં ખારેકનું વાવેતર કર્યું હતું. અથાગ પરિશ્રમ અને દ્રઢ સંકલ્પે કચ્છ જેવી જ ખારેકનું ઉત્પાદન સુરેન્દ્રનગર જિલ્લામાં પણ થાય છે એ મેં સાબિત કરી બતાવ્યું છે. વીસ વર્ષ પહેલાં ખેતરમાં ડ્રીપ સિસ્ટમ થકી ખેતી અને તાર ફેન્સિંગ સાથે ખેતીની શરૂઆત કરી હતી. આજે સો વીંગા જેટલી જમીનમાં પચીસો જેટલા દેશી ખારેકના રોપા, ત્રણસો પચાસ ઇઝરાયલ ખારેકના રોપા, સિત્તેર કેસર કેરી અને બસો સિત્તેર જેટલા લીંબુના રોપાનું વાવેતર કર્યું છે. ગાય આધારિત ખેતી વિશેની વાત કરતા તેમણે ઉમેર્યું હતું કે છેલ્લા પંદર વર્ષથી ખેતરમાં યુરિયા, ડીએપી જેવા એકપણ જાતના રાસાયણિક ખાતરનો ઉપયોગ કર્યા વિના હું ખેતી કરી રહ્યો છું. મારી પાસે પોતાની ગૌશાળા છે, જેમાં પચીસથી ત્રીસ જેટલી દેશી ગાયો છે. આ ગાયોના છાણ અને ગૌમૂત્રનો હું ખેતીમાં ઉપયોગ કરી રહ્યો છું. ખેતરમાં પાંચ પાણીના બોર આવેલા છે. દરેક બોર પર હજાર લીટરની ટાંકીનું નિર્માણ કર્યું છે. આ ટાંકી થકી ખેતરમાં ડ્રીપ દ્વારા ગૌમૂત્ર, જીવામૃત, બેક્ટેરિયા આપવામાં આવે છે. આમ ગાય આધારિત ખેતીમાં ખર્ચ નહિવત થાય છે અને ઉત્પાદન પણ સારામાં સારું મળી રહે છે. દરેક ખેડૂત મિત્રોને અનુરોધ કરતા તેમણે ઉમેર્યું હતું કે દરેક ખેડૂત મિત્રોએ રાસાયણિક ખેતી છોડી ગાય આધારિત ખેતી અપનાવવી જોઈએ, જેથી લોકોને ઝેરમુક્ત ખોરાક અને સારું સ્વાસ્થ્ય મળી રહે. ખારેકના ઉત્પાદન અને વેચાણની વાત કરતા તેમણે જણાવ્યું હતું કે છેલ્લા ચૌદથી પંદર વર્ષથી ખારેકનું ઉત્પાદન ચાલુ છે. પ્લાન્ટ દીઠ આશરે સોથી એકસો પચીસ કિલોગ્રામ ખારેકનું ઉત્પાદન થાય છે અને અંદાજે વાર્ષિક એક પોઈન્ટ પચાસ કરોડથી બે કરોડની વચ્ચે આવક રહે છે.
ઘનશ્યામભાઈ ધાંગધ્રા નીલકંઠ ફાર્મ ખાતેથી શક્તિ ડેટ્સ નામથી પોતાની ખારેકનું વેચાણ કરે છે. ઘનશ્યામભાઈએ એપલ, ગોલ્ડ, ડાયમંડ જેવા ગ્રેડોમાં પોતાની ખારેકનું વર્ગીકરણ કર્યું છે. જેમાં ડાયમંડ ગ્રેડની ખારેક આશરે એકસો સાહીઠથી બસો, ગોલ્ડ ગ્રેડની ખારેક સોથી દોઢસો, એપલ ગ્રેડની ખારેકનું સોથી એકસો પચીસ કિલોગ્રામનું વેચાણ થાય છે. ખારેક મુખ્યત્વે બેંગ્લોર, ચેન્નઈ, હૈદરાબાદ, મુંબઈ, કલકત્તા જેવા શહેરોમાં ઓર્ડર પ્રમાણે ફ્લાઇટ મારફતે વેચાણ કરે છે. જ્યારે આજુબાજુના ગામડાઓમાં અને સૌરાષ્ટ્રમાં પણ પોતાની ખારેકનું વેચાણ કરે છે. વર્ષ બે હજાર વીસ એકવીસમાં ઘનશ્યામભાઈ gujarat organic product certification એજન્સીનું સર્ટિફિકેટ મેળવી ચૂક્યા છે. આ ઉપરાંત તેમની આત્મા કચેરી દ્વારા best farmer award, best innovation award સહિતના વિવિધ એવોર્ડ પણ મેળવવામાં આવ્યા છે. Jhalawad agriculture farmer producer company દ્વારા ડાયરેક્ટર તરીકે પણ તરીકે સેવા આપી રહ્યા છે. ખારેકનો પાક દ્વિગૃહી હોવાથી નર અને માદા ફૂલો અલગ અલગ ઝાડ પર જોવા મળે છે, તેથી તેમાં કુદરતી પરાગનયનનું પ્રમાણ ખૂબ જ ઓછું જોવા મળે છે. સારું ઉત્પાદન મેળવવા માદા ફૂલોનું કૃત્રિમ પરાગનયન કરવું અતિ આવશ્યક છે. ઘનશ્યામભાઈ ખારેકની પરાગરજનું પણ વેચાણ કરે છે. તેઓ ખારેકની પરાગરજનું gujarat ઉપરાંત આંધ્રપ્રદેશ, તમિલનાડુ, રાજસ્થાન જેવા રાજ્યોમાં વેચાણ કરે છે. નીલકંઠ ફાર્મ ખાતેથી અગિયાર હજાર રૂપિયે કિલોગ્રામ પરાગરજનું વેચાણ થાય છે. માત્ર પરાગરજમાંથી જ ઘનશ્યામભાઈને રૂપિયા આઠથી દસ લાખની કમાણી થાય છે. ખારેકની પરાગરજ ઉતારવાનું મશીન બનાવવા બદલ ઘનશ્યામભાઈને જિલ્લાના બેસ્ટ ઇનોવેશન તરીકે પણ એવોર્ડ મળ્યો છે. જિલ્લા બાગાયત અધિકારી સચિનભાઈએ જણાવ્યું છે કે સુરેન્દ્રનગર જિલ્લામાં દિવસે ને દિવસે બાગાયતી ખેતીનો વ્યાપ વધી રહ્યો છે. જિલ્લાના મુખ્ય બાગાયતી પાકો તરીકે ખેડૂતો ખારેક, દાડમનું વાવેતર કરી રહ્યા છે. સરકારની વિવિધ સહાયલક્ષી યોજનાઓના લાભોથી પણ ખેડૂતો બાગાયતી ખેતી તરફ આકર્ષાઈ રહ્યા છે. તેમણે જિલ્લાના તમામ ખેડૂતોને સરકારની વિવિધ સબસિડી યોજનાઓ લઈ બાગાયતી ખેતી અપનાવવા જણાવ્યું હતું. રાજ્ય સરકારના બાગાયત વિભાગની વિવિધ સરકારી યોજનાઓ અન્વયે ઘનશ્યામભાઈ પટેલને ખાતા દીઠ અને હેક્ટર દીઠની મર્યાદામાં એકસો પચીસ રોપાઓ માટે રોપા દીઠ બારસો ને પચાસની સહાય આપવામાં આવી છે. આ ઉપરાંત દર વર્ષે પેકિંગ મટીરીયલમાં પણ સહાયનો લાભ આપવામાં આવે છે.
મિત્રો, આજે આપણે આવ્યા છીએ ધાંગધ્રા નીલકંઠ ફાર્મ ખાતે. સુરેન્દ્રનગર જિલ્લામાં દિવસે ને દિવસે બાગાયતી ખેતીનો વ્યાપ વધતો જ આવ્યો છે, જેમાં મુખ્યત્વે ખારેક અને દાડમનું વાવેતર સરકારની સબસિડીથી વધતું રહ્યું છે. તો તમામ ખેડૂતોને નમ્ર વિનંતી છે કે તમે બાગાયતી ખેતીને માટે સબસિડીનો લાભ લો અને બાગાયતી કચેરીનો સંપર્ક કરીને તમે આ ઉત્તરોત્તર પ્રગતિ કરી શકો છો.
ઘનશ્યામભાઈ પટેલ, ધાંગધ્રા.
Dhrangadhra Nilkanth farm Shakti date નામથી મારી ખારેકનું બહાર વેચાણ ચાલુ છે, જે પંદર વર્ષથી લગભગ ઓર્ગોનિક છે અને ત્રણથી ચાર ચાર વર્ષ જેવું થયા જે સર્ટિફાઈડ થઈ ગયેલું છે. ગોપકાનું સર્ટિફિકેટ આપણી પાસે છે એમ. પણ પંદર વર્ષથી હું આમાં ડીએપી કે યુરિયા કોઈ પણ જાતનું નાખેલું નથી. અત્યારે જે અત્યારે નાખું છું, ગૌ આધારિત ખેતી કરું છું. મારે પોતાની ગાયો છે અને એનું જ આની અંદર ગાય આધારિત જ ખેતી કરું છું. જે જે ડ્રીપ દ્વારા હું એનું લિક્વિડ જે છે એ ગૌમૂત્ર છે, જીવામૃત છે, ગૌમૂત્ર બેક્ટેરિયા છે, એ બધું જ ફિલ્ડની અંદર આપું છું. મારે પાંચ બોર છે, પાંચે બોર ઉપર હજાર હજાર લીટરની ટાંકી છે. એની અંદર ગૌમૂત્ર બેક્ટેરિયા રાખું છું અને સાયકલ પ્રમાણે એને રેગ્યુલર ચલાવું છું એમ. મારું ખારેકનું વેચાણ ચેન્નઈ, બેંગ્લોર, હૈદરાબાદ, બોમ્બે અને આપણા gujarat સૌરાષ્ટ્રની અંદર જાય છે એમ. મારું જે ખારેક છે શક્તિ ડેટ્સ નામથી દરેક જગ્યાએ શક્તિ ડેટ્સ ખારેક છે આપો એ રીતનું માર્કેટિંગ અમારું રેગ્યુલર છે એમ. એટલે અત્યારે હું જે ગૌ આધારિત બેક્ટેરિયા ખેતી કરું છું અને બહારનું કોઈ પણ રાસાયણિક દવા અથવા તો બીજું ફિલ્ડમાં કંઈ આપતો નથી, જે ખર્ચ એકદમ નીચો આવે છે અને ક્વોલિટીની દ્રષ્ટિએ સારી થાય છે એમ. શરૂઆતથી જ મેં ફિલ્ડ ચાલુ કર્યું, લગભગ અંદાજે પંદરક વર્ષ થયા છે ત્યારથી મેં ગૌ આધારિત અને રેગ્યુલર ઓર્ગોનિક જ ફિલ્ડ ઉપર ચાલુ કરેલું છે, જે સારામાં સારો પાક મને મળે છે. અને થોડા મારે આંબા છે, કેસર કેરી છે, અઢીસો જેવા લીંબુ છે, બરાબર. અને સો એક વીઘાની અંદર ખારેક છે, જેની અંદર દેશી ખારેક છે, સાડા ત્રણસો જેવા ઇઝરાયલ ખારેક પણ છેલ્લા પાંચ વર્ષથી નાખેલા છે. આ વર્ષે એનું પણ ઉત્પાદન ચાલુ થશે. તો સર્વે ખેડૂતોને કહું છું કે ગૌ આધારિત ખેતી કરો અને રાસાયણિક મુક્ત થઈ અને પબ્લિકને જે ખોરાક જે છે રાસાયણિક યુક્તમાંથી મુક્ત કરી અને આપણો જે દેશી એટલે આપણે ખવડાવીએ અને એના શરીરમાં સ્વાસ્થ્ય માટે સારું રહે એના માટે આપણે પ્રયત્નો કરીએ, વધારેમાં વધારે પ્રયત્ન કરીએ, જેથી દરેક ખેડૂતને અથવા તો પબ્લિકને સારો ફ્રૂટ મળે અને એના સ્વાસ્થ્ય માટે સારું રહે અને આપણે ખર્ચ પણ ઘટી જાય, એના માટે પણ આપણો આ સારું બેનિફિટ છે એમ, બરાબર. તો સર્વે ખેડૂતોને કહું છું કે ભાઈ ગૌ આધારિત ખેતી કરીએ, એ આપણને બેનિફિટ સારો રહેશે એમ.